વડોદરા શહેરના અટલાત્રા વિસ્તારમાં આવેલ ટ્રી હાઉસ નામની શાળાની સીબીએસ દ્વારા માન્યતા રદ કરવામાં આવી છે શાળાની માન્યતા રદ કરવાના પગલે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ હાલ ચિંતામાં મુકાયા છે શહેરના વિસ્તારમાં આવેલ ટ્રી હાઉસમાં મુખ્ય તેર જેટલા સંચાલકો દ્વારા સીબીએસ બોર્ડને વિશ્વાસમાં લીધા વિના શાળાની મિલકત વેચાણ માટે કરારની પ્રક્રિયા હાથ ધરી હતી જેને લઈને ટ્રી હાઉસ સ્કૂલના ડાયરેક્ટર અને સંચાલકો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની પોલીસ ફરિયાદ પણ થઈ હતી ફરિયાદના પગલે સેન્ટ્રલ બોર્ડ ઓફ સ્કૂલ એજ્યુકેશન ટ્રી હાઉસ સંચાલકોને નોટિસ આપીને જણાવ્યું હતું કે આ સ્કૂલ કેવો સાથે જોડાયેલી નથી અહીં ઉલ્લેખનીય છે કે શાળા સંચાલકો દ્વારા વિવિધ કાયદાઓ અને પેટા કાયદાઓનું પાલન કર

વિદ્યાર્થીઓના વાલીઓને જયારે આ સમાચાર મળ્યા ત્યારે મોટી સંખ્યામાં તેઓ શાળા ખાતે ઉમટી પડ્યા હતા શાળાના આચાર્યો દ્વારા મીડિયા સાથે આ અંગે કંઈ પણ વાત કરવાની તૈયારી બતાવી ન હતી અને વાલીઓ સાથે મીટિંગનું આયોજન કરવાનું નક્કી કર્યું હતું